જર્જરિત આવાસનો બ્લોક ધરાશયી થતા એક વ્યક્તિનું મૃત્યુ નિપજ્યું છે. સાધના કોલોની વિસ્તારમાં આવેલા ચૌદસો ચાર આવાસની ત્રણ માળની ઇમારતનો ભાગ ધરાશયી થયો છે. કાટમાળમાં ફસાયેલા વ્યક્તિને સારવાર માટે ખસેડવામાં આવ્યો હતો. સારવાર દરમિયાન ઈજાગ્રસ્તનું મૃત્યુ થયું છે. મ્યુનિસિપલ કમિશનર સહિતના અધિકારીઓ ઘટના સ્થળ પર દોડી આવ્યા હતા. તો ઘટના છે જામનગરની. જામનગરમાં જર્જરિત આવાસનો બ્લોક ધરાશયી થયો છે. આ બ્લોક ધરાશયી થતા એક વ્યક્તિનું મૃત્યુ નિપજ્યું છે. સાધના કોલોની વિસ્તારની આ ઘટના છે. સાધના કોલોની વિસ્તારમાં આવેલા ચારસો ચાર આવાસના ત્રણ માળની ઇમારતનો ભાગ ધરાશયી થયો હતો. કાટમાળમાં ફસાયેલા વ્યક્તિને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો અને સારવાર દરમિયાન તે વ્યક્તિનું મૃત્યુ નિપજ્યું છે. તો કાટમાળમાં ફસાયેલા વ્યક્તિને સારવાર માટે ખસેડવામાં આવ્યો અને તેનું મૃત્યુ નિપજ્યું છે. ચારસો ચાર આવાસ ત્રણ માળના ઇમારતનો ભાગ ધરાશયી થયો હતો. તો જામનગરમાં જર્જરિત આવાસનો બ્લોક ધરાશયી થયાની ઘટના સામે આવી છે. તેમાં એકનું મૃત્યુ નિપજ્યું છે. સાધના કોલોની વિસ્તારમાં આવેલા ચૌદસો ચાર આવાસના ત્રણ માળની ઇમારતનો ભાગ ધરાશયી થયો છે.
jamnagar શહેરના સાધના કોલોની વિસ્તારમાં જર્જરિત આવાસનો એક ઇમારત ધરાશાયી થવાની ઘટના થઈ છે. આપ મારી પાછળ દ્રશ્યોમાં જોશો, સાધના કોલોનીમાં ચૌદસો ચાર આવાસ છે કે જે જર્જરિત આ જે આવાસ છે તેની ઇમારતનો એક ભાગ આખો આજે વહેલી સવારે ધડાકાભેર ધરાશાયી થયો. આ ઘટનાની અંદર એક વ્યક્તિ જે આ ઇમારતની નીચે દટાયા હતા તેને ફાયરની ટીમ દ્વારા જે છે રેસ્ક્યુ કરી અને જીજી હોસ્પિટલ ખાતે સારવારમાં ખસેડવામાં આવ્યા હતા, પરંતુ સારવાર દરમિયાન આજે એક અજાણી વ્યક્તિ છે તેનું મોત નીપજ્યું છે. મહત્વનું છે કે આજે જર્જરિત આવાસો છે તેને અગાઉથી જ મહાનગરપાલિકા હાઉસિંગ બોર્ડ દ્વારા ખાલી કરી દેવાની નોટિસો આપવામાં આવી હતી અને જેના પગલે અહીં અસંખ્ય લોકો રહેતા હતા તેને પણ તાત્કાલિક જે છે બહાર કાઢી લેવામાં આવ્યા હતા. પરંતુ આજે જ્યારે આ ઘટના સર્જાઈ છે ને એક વ્યક્તિ જે છે તેનું મોત નીપજ્યું છે. હાલ મહાનગરપાલિકાના મેયર અને કમિશનર સહિતના ઉચ્ચ અધિકારીઓ, પદાધિકારીઓ પણ અહીં ઘટના સ્થળે દોડી આવ્યા છે. મહત્વનું છે કે હાલ જે આ જર્જરિત આવાસ છે તેનો કાટમાળ દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે, પરંતુ સદનસીબે જે રીતે અગાઉથી જ લોકોને અહીંથી હટાવી દેવામાં આવ્યા હતા જેના પગલે મોટી દુર્ઘટના ટળી છે અને હાલ જે આસપાસના હજુ પણ બીજા જર્જરિત આવાસો છે તેને પણ ખાલી કરવાની તંત્ર દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. ત્યારે કહી શકાય કે ગયા વર્ષે બનેલી ઘટનાની શીખ લઈને આ વર્ષે જ્યારે મહાનગરપાલિકા દ્વારા અહીં જે જર્જરિત આવાસ છે તેમાંથી લોકોને દૂર કરી દે જેના પગલે મોટી જાનહાની ટળી છે, પરંતુ આજે જે ઇમારત ધરાશાયી તેના પગલે એક વ્યક્તિનું મોત થવાની ઘટના પણ સામે આવી છે. મુસ્તાક દલ, ઝી ચોવીસ કલાક, jamnagar.
અત્યારે સાધના કોલોની જે ગુજરાત હાઉસિંગ બોર્ડે બનાવેલી આ કોલોની છે, એમાં એક વિંગમાં એક ભાગ ડેમેજ થયેલો હતો અને એના કારણે આ અવારનવાર ગયા વર્ષે પણ આ તમામ જે ધારકો છે એમને નોટિસો આપવામાં આવેલી છે. આ વર્ષે પણ ઉનાળામાં તમામને નોટિસો આપવામાં આવેલી છે ખાલી કરવા માટે, અને આ વિંગ છે એ ખાલી હતી અને એનો ભાગ ડેમેજ થયેલો અને જ્યારે કંટ્રોલ રૂમમાં જાણ કરવામાં આવેલી. જ્યારે આ મલબો કાઢતા હતા ત્યારે એક અજાણ્યો ઈસમ કોઈ એવો હોય એ મળી આવેલ. જે જર્જરિત મકાનો છે, જેને અવારનવાર ભૂતકાળમાં પણ નોટિસો આપવામાં આવેલી, એ પાડવાની પ્રક્રિયા ચાલી ચાલી રહી છે.
તો હિટ એન્ડ રનની